લે હારું, આજ તો બાધા પૂરી કરવા જવાની છે ને. લે લખુજીને ફોન કરવા દે. આજ શુક્રવાર છે ને, આજ બાધા પૂરી કરવા જવાની છે.
એમ કહેવાનું કે ભુવાજીએ બાધા લીધી ને શુક્રવાર થઈ ગયો.
હલો,
બોલો.
એ લખુજી, આપણે ઓલે બાધા પૂરી કરવા જવાની હતી.
હા,
તો સારી ફરે હારે લેતા આવજો.
એ સારું સારું.
હારું તો હેડો, હું આવું હવે.
લડો પોપટજી, શરીફને લઈને આવ્યો હું. ભુવાજીને ભુવાજીને ફોન કરી દો.
હારો લો આપણે.
બોલો પોપટજી,
હલો ભુવાજી, આપણે ઓલે બાધા પૂરી કરવાની હતી.
બોલો ને પોપટજી. હોય તો મને ખબર જ છે કે શુક્રવાર આવે ને એટલે મેં કીધું ઓલા પોપટજીને બાધા છે તે છૂટી કરવાની, બરાબર? તો હું મઢે જ બેઠો હું, તમે આવી જાઓ.
હા તે હાર હારું તો અમે આવીએ.
જય ગોગા. આવો આવો પોપટજી, આવો આવો.
આવો વીરા.
આવો ચમસો લખોજી, મજામાં?
મજા.
બેહો તા. આજ તો આપણા ગોગાના મંદિરે જ રાખી દીધું, બરાબર? પણ હવે તો પોપટજી,
હા ભુવાજી.
તમને જ્યાં શુક્રવારે બાધા લીધી, બરાબર, એ પ્રમાણે આમ બધું બરોબર થઈ ગયું કે ખમાન મજા એમ ને?
હા હાલજી. હા હા, કમાલ મજા.
અને તમે બાધા કરવા આવ્યા એમ ને?
હા.
બરોબર. બાકી કોઈ પ્રોબ્લેમ નહીં ને હવે?
ના ના, બસ.
તો કશું વાંધો નહીં. આપણે જે શ્રીફળ ને અગરબત્તી લાયા,
લા લા
બરાબર, તો કરી નાખો, બરાબર? અને પછી પજે લાગી એની બાધા આપણે એટલે છૂટી કરી, બરાબર?
ઓકે.
ભુવાજી કે અને લો અગરબત્તી.
એવું એમ? કશું વાંધો નહીં. તમારી બાધા તમારે સારે સારું થઈ ગયું હોય તો આપણે બાધા બે અગરબત્તી કરી.
સારું તો કઈ નહીં.
તો ભુવાજી.
બોલો ને પોપટજી.
હા, આપણે આ વાત ઉપર ખમણ મજા થઈ ગઈ છે.
હા.